નીડર અને બાહોશ અધિકારીનું રાજીનામું મંજૂર થતાં ભૂમાફિયાઓમાં જાણે મોજ છવાઈ. હું આવું કેમ કહી રહી છું? કારણ કે સુરેન્દ્રનગરના ખાણ ખનીજ વિભાગમાં બાહોશ અધિકારી તરીકે ફરજ બજાવતા નીરવ બારોટ જ્યારે પણ ગેરકાયદેસર ચાલતી ખનન અને વહનની પ્રવૃત્તિઓ ઉપર તેઓ સતત દરોડા પાડતા હતા અને સતત તેઓ દેખરેખ રાખતા હતા. તેમની દેખરેખ હેઠળ સુરેન્દ્રનગર જિલ્લામાં એક વર્ષમાં સૌથી વધુ ખનન ચોરી ઝડપી પાડવામાં આવી છે અને સાથે તેમને દંડ પણ એટલો જ વસૂલ્યો છે. ખનીજ માફિયા ઉપર ઘણી બધી ફરિયાદો પણ દાખલ કરવામાં આવી, પરંતુ તેનું કોઈ જ નિરાકરણ ન આવ્યું. આ સાથે ધારાસભ્યોને સાથે રાખી અને મુખ્યમંત્રી સુધી તેની બદલીની રજૂઆતો પણ કરવામાં આવી હોવાનું જાણવા મળ્યું અને પછી અંતે તેમની બદલી ન કરવામાં આવી અને પછી નીરવ બારોટે કોઈ અંગત કારણોસર રાજીનામું આપી દીધું. રાજીનામુના સમાચાર સાંભળતાની સાથે આજે ભૂમાફિયાઓ છે તેમાં મોજની લાગણી છવાઈ, તે દરેક ખુશ થઈ ગયા. પરંતુ આજે આપણા અધિકારીઓ છે, મુખ્યમંત્રી છે, ધારાસભ્યો છે, એમને એવું ન વિચાર્યું કે આપણે એક નીડર અને બાહોશ અધિકારીને ખોઈ રહ્યા છે, જે આવો ભ્રષ્ટાચાર અટકાવે છે.